તો કેમ છો મારા વાલીડા મિત્રો?
આમાંય બસો દ્વારકા આપણે જાણીતું બસો નાખ.
આવી ગયા નવા વ્લોગમાં ને આજની શરૂઆત આપણે પેટ્રોલ પંપથી કરી. તમે કાલનો વ્લોગ જોયો તો ખબર હે, આપણે મામાની આવ્યા, ત્યાંથી આપણે જવાના દ્વારકા. જાવજી, શાંતિ રાખ ભાઈ. અહીંથી આપણે જવાના દ્વારકા ને ખબર હે દર્શન તો થાય ને, પબ્લિક બહુ છે, પણ તોય મોજ શોખથી જાય છે. કંઈ વાંધો નહીં, પેલા આપણે પેટ્રોલ પુરાવ લે, પછી વાંધો ના આવે ને વચમાં.
દર્શન નહીં થાય પણ ધજાના નીના તો થાય ને.
ધજા ના થાય પણ યાર મૂર્તિ ના નહીં થાય,
મૂર્તિના ના થઈ સાચી વાત.
ધજા ના થઈ જાય ભાઈ ઘણું. આ એ વંડી ફેંકતા જાય. આપણે આ ભાઈની વાડી છે ભાઈ, દરવાજો બરવાજો રાખ્યો તો ખોલવો પડે. એમ કઈ થોડું હાલે કે થાંભલા પકડે હું શું વંડી ઠેકવી પડે અમારે. સંસ્કાર નથી તમારામાં કઈ? હે તને કહું, સંસ્કાર નામની વસ્તુ નથી કઈ. વંડી ઠેકાડો હતી મહેમાનને. હું આ વાડી શું હે? કઈ નથી, ખાલી ચોપટ પડી, ખાલી સપાટ પડી આ વાડી.
તને દેખાતું નથી ભાઈ, છે બધું આમાં. જો પાણા છે, દેખાય પાણા ધૂળ બધું.
ના એ તો દેખાય જો, ખડ હે, પાણા હે, એવું બધું હે.
હા, તો પછી એવું જ હોય વાડીમાં, બીજું કઈ ના હોય.
અમારે તો જો ખડનું સોટું જોવા ના મળે, પાણો જોવા ના મળે. કરતા ને આમ જીરું એમ થાય કાઢવી ફૂકણી, કરતા ને પાણા રાખવા ઉડી જાય, એ પાણા જોવા ના પડે, હેઠે લઈ આવવા પડે.
હા, તમારી વાત ના થાય ને ભાઈ.
એટલે આ ભાઈ એક વ્લોગમાં આવ્યા નથી? આવ્યા નથી આવ્યા હો ભાઈ.
યાદ કરો, યાદ કરો.
હે
વડા થઈ ને.
વડા થાય હો ભાઈ.
ઓહો, આપણે આ શૂટ જ ના થાય ભાઈ.
બ્લેક શર્ટ બ્લેક ચશ્મા મસ્ત લાગે.
ઓરિજિનલ માર કોનો દીધો મેહુલ હતો ઘેર, ખબર નહીં. હું તો એ કઈ તૈયાર થઈને કઈ આવે. ના ના, બોલાવો નથી.
હાલો મિત્રો, આજે રીતે આપણે ખેતરે આવ્યા હતા, ફોટા બોટા પાડી લીધા અને હવે નીકળી ગયા સીધા દ્વારકા. આપણે નીકળી જાય, ગાડીઓ તૈયાર થાય છે.
ટાયર ટકું હે એનું. આગલું પાછલું?
એ વાળ આવી જાય થોડાક દી, હાલ ને
ઓય ના ના, કઈ ના થાય.
ટકું નથી, નામી છે, વાળ આવી જાય થોડાક દી. શું કેવું થાય તમારું?
કાલ કઈ.
હાલો મિત્રો, હવે સીધા આપણે જઈએ દ્વારકા. જય દ્વારકાધીશ ભાઈ, બોલ દી. હાલો હવે હજી આ રસ્તામાં હે ને બધા એને બતાવે તમને.
જય દ્વારકાધીશ.
હાલો
આપણે જે વાડીએ ગયા
વાડી જરીક ચક્કર મારવા ગયા હતા ભાઈ, મહેમાન હતા ને. કેના મહેમાન હે ભાઈ?
સૂત્રાપાડા ના ભાઈ, આપણો ભાઈ
કૂતરા વાળાના. એને આપણે વા ફાર્મ બતાવવા ગયા હતા.
હા, બીજો રસ્તો બની ગયો લાગે ને. ઓલો કેમ બંધ? ડાયવર્ઝન ભાઈ. હા, કામ હાલે ભાઈ. ડાયવર્ઝન કઈ બનાવ્યું. હા, થઈ ગયું ટોકા. હા, હજી બને છે બ્રિજ. હા, પુલ. દ્વારકાધીશના ભક્તો જાય હો પણ પુલ. ફાઇનલી આપણે દ્વારકા પૂગી ગયા. અને હવે આ પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે ને, અહીંયા આવ્યા, એના દર્શન તમને કરાવ દો. હાલો, અંદર તો ખબર નહીં એલાઉડ હોય કે ના હોય, પણ તો અંદર જવું નથી, અહીંથી તમને દર્શન કરાવી દઉં. અંદર તો ફોન અલાઉડ નહીં હોય, નહીં રાહુલ? અહીંથી કરે તો કરી લ્યો મિત્રો, અહીંથી દર્શન કરી લ્યો તમે પ્રગટેશ્વર મહાદેવના. હરખું હરખું. હાલો મિત્રો, તો પછી હવે ક્યાં જવાનું એ પ્રમાણે જાય, કેમ કે દ્વારકાધીશના દર્શન આપણે ધજાના કરાવી દીધા. અમે ગયા નહોતા યાર, ટ્રાફિક બહુ હોય રસ્તામાં, તમને ખબર હે ને, પબ્લિક એટલે પબ્લિક, એ વેરું આવે દર્શન કરવા માટે. ફ્રેન્ડ સર્કલ બહુ મોટું થઈ ગયું. તમને બતાવ્યું, હજી આ બધા દર્શન કરવા ગયા છે, અડધા કરતા આવે છે. જો અમારા ગામના હે માટીયું, બાકી તો છે એમ તા. હાલો, જો માટી એ રખડે જોવા. આ હજી પબ્લિક ઓછી છે જો મિત્રો. બાકી દ્વારકાધીશના મંદિરે તો ભરચક થઈ ગઈ ગલી. આ હજી મીડિયમ છે જો. હાલો મિત્રો, હવે આપણે પૂગી ગયા બેટ દ્વારકા.
જય દ્વારકાધીશ સાહેબ.
અને તમે કહો આ ટુ વ્હીલમાં હતો ને ફોર વ્હીલમાં ક્યાંથી આવી ગયો? ભાઈ એમાં એવું છે કે આપણા સબસ્ક્રાઈબર હે કે તમે ટુ વ્હીલમાં જાવ એમ ના હાલે, તો એમાં એ ફોર વ્હીલ બેહાડી દીધા ભાઈ. સબસ્ક્રાઈબર આપણે આ બે આગળ જ બેઠા છે, મને પાછળ મૂકી દીધો. કઈ વાંધો નહીં, આ સુદર્શન સેતુ આપણે પૂગી ગયા છે અને આપણે મિલનભાઈ ડ્રાઈવ કરે છે બેટ દ્વારકા.
આ સુદર્શન સેતુ હો. હજી બાકીના ક્યાં રહી ગયા મિલન?
અડધા આગળ છે ને અડધા પાછળ.
આમાં અડધા આગળ ને અડધા પાછળ.
અરે આપણે આવી ફોર વ્હીલર લઈને આવ્યો વાહે
સાચું. આમાં બીજું કે ટુ વ્હીલર વાળા હે ને મોર થઈ ગયા, આગળ ટ્રાફિક જામ થઈ ગઈ હતી. ફોર વ્હીલર નીકળી ના શકે, ટુ વ્હીલર વાળા ગમે એમ નીકળી જાય. અડધા મોર વયા ગયા, અડધા વાહે રહી ગયા.
વીડિયો ત્યાં લીધો ને
બાકી હરખું સર્કલ થાય ને તમને તમને બતાવી. હાલો મિત્રો, જો હવે છે ને શ્રી સોનાની નગરી દ્વારકા પાવનધામે જવાનું છે, તો અંદર બતાવું તમને. તડકો બહુ છે, ચાલો અંદર જઈએ આપણે. જોઈ લ્યો પાવનધામ. હાલો હાલો, સોનાની નગરી દ્વારકા મિત્રો. જો હવે છે ને શિવરાજપુર બીચ આવી ગઈ. નક્કી નહોતું પણ આ બધા ભાઈબંધુ નતા કે લઈ આવ્યા, બાકી આપણે તો ફોર વ્હીલ હતી. અટાણે છે ને આમ જે તડકો પડે છે. બોલ હવે
થોડોક તડકો એટલે
થોડોક હવે ઠંડો આવી ગયો તાપમાં પાણી.
હાઈ લેવલ નો તડકો પડે ભાઈ. તું કાં
હવે હવે રેડી થઈ ગયું ભાઈ. આમ સમુદ્ર આવી ગયું જો તમે.
સમુદ્ર એમ થોડોક ટાઢ રાખે. હું ના વાહ, આપણે આપણે ઓલી ગોલાઈ જેવી હોય ને ત્યાં ઠંડી હવા આવી ને એવી અહીં નથી આવતી.
અને મિત્રો આ રાય, હા એ આતા બહુ ઠંડી આયા નતા.
જાણે એસી ચાલુ કરી.
ગાડીને એસી ચાલુ કર્યું હતું મિલનભાઈ. આ રાઈડું કરવી પણ બહુ મૂકી પડે છે.
હા ભાઈ,
આપણે નથી કહેતા ભાઈ, આમાં ઘણા હોય.
તો
મેં કીધું મારું વેલ્યુ જે ઘટી ગઈ એટલે મને કહેતા હોય, મને નથી કહેતા. આ રાઈડું બહુ મૂકી પડે છે, આપણે રાઈડું કરતા નથી. બીજી રાઈડું કરે ને
જો મિત્રો તમે આમ જો, તમે જ્યાં દેખાય ત્યાં સુધી તમે આ ઓલા હોડકા ડ્રેગન ફલાણું ઢીકણું બધું એવું છે.
રાઈડું જ છે, ઓળકા ડ્રેગન ને ઓલું ને ઓલું ઢીકણું પૂછણું. એક આ જોઈ લે. આ બસ આ હું હવે આમાં બેહું થાય
આમાં જરીક હવા ઓછી નકર બે હાથ
હવા ને લીક થઈ ગયું છે, નકર બે હાથ.
લીખાય
હા એ પણ કઈ ફાટે પછી આપણે કરતા જ આવડે, પણ રોગું પલરવું ને બીજું કઈ નહીં.
બધા અમારા દોસ્તાર છે બધા. આ અમારા જોગલ સાહેબ, જોગલ આ અમારો મેન કલેજો.
આ બધું આખું સર્કલ છે અમારું જો ભાઈ. હા હા એ એક આવી ગયો
આના થકું જ અમે બધું આ પ્લાન કર્યો હતો.
સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. હાલો ભાઈ, બોલવા હે કઈ?
અમારા ડોન સાહેબ, મારો નાનો ભાઈ છે પણ ડોન હે, ડોન.
આને તો ઓળખો તમે જરીક વધારે જ.
બધું મારા જ ખાતે હે.
હા, એટલે જ ભાઈ રાઈડ નો શું ભાવ હે ભાઈ?
હા હા, એટલે એટલે જ બ્લેક ચશ્મા પહેરે.
હા, તો અમને તો રાઈડ કરાવ. હાલો હાલો ભાઈ, હાલો હાલો, ચા આગળ રેવા દો ભાઈ, મામલો મેદાને પૂગી ગયો.
ચા રેવા દો ભાઈ, મામલો મેદાને ચડી ગયો. ચા રેવા દો તમે.
એકચ્યુઅલી નો મામલો તો પી લઈ ગામે પરે
પીવો, સમાધાન કરવા જ છે.
તો કરી નાખ. હાલો પી નાખી. હાલો, તમે કહેતા હોય તો.
એ છે તો સમાધાન કરી નાખી, રેવા દે વિશ્વદેવ, રેવા દે, સમાધાન થઈ ગયા આપણે.
હા હા ભાઈ, રેવા દો, મામલો મેદાને વયો ગયો, પણ હવે ચા પી નાખી.
હાલો,
હાલો, ચા થઈ ગયો ભાઈ. હાલો
મિત્રો, બીજે દસ રૂપિયા ચા મળે.
આ જો આ ભાઈ આપણે દસ રૂપિયાની ચા દઈએ છે, દુકાને પાંચ નહીં મળે, પણ આ ભાઈ થકો દસ વાર એટલે
જો આ ભાઈ તમને ચા પીવો ને તો આ ભાઈ પાસે આવવાનું. ચા જો, ચા
બીજે આવો એટલે આ ભાઈ ભાઈ ચા જરૂર પીજો ભાઈ. ભાઈ લાઈક છે સબસ્ક્રાઈબ કહી દો ભાઈ. તમને કહો, તમે યુટ્યુબમાં આવી ગયા એકવાર જરીક અમારા ઓડિયન્સને લાઈક છે સબસ્ક્રાઈબનું બોલો બોલો જરીક.
હા હા, ચા મારા આગળ પીવા આવજો.
પણ બાકી like channel like share subscribe કરી નાખજો.
હા,
ચા ખતરનાક ચા હે,
ચા જ પીધો, ચાનો રિવ્યુ દે ભાઈ.
કઈ ના ઘટે, એલચી વાળી ચા હે ભાઈ, દિલ ખુશ કર દિયા.
પ્યોર મસાલા ચા. ચા પી લે. બોલ બોલ હવે બોલ
પાંચ માંથી સાડા ચાર નંબર.
ભાઈ. ભાઈ
હા, ચાના સાઠ રૂપિયા ચાના.
ચાલો ભાઈ, રહેવા દે,
હા, ટેબલ કેટલા છે ભાઈ?
ભલે ને ફાંકી લેતી નહોતી.
રેવા દે ભાઈ, રેવા દે. આ બધા દઈ દે,
बस हवा निकल गई।
આ આ દઈ દે જો.
આ દઈ દે જો આ ભાઈ. બાકી આપણે દેવામાં નથી. ચાલ દેવા ભાઈ દઈ દેજે.
રે લેવ જ નથી રૂપિયા.
ઓ એવું બી આ બધે બરોબર જઈ.